જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. યસ, ખાલી મકાન. ચલો, એટલે નવો બ્લોગ આજે ચાલુ થયો છે. એમાં એવું છે, અમે છે ને કે દિવસના મકાન બદલાવું બદલાવું કરતા હતા. છેલ્લા બે મહિનાથી હેરાન છીએ રાજકોટમાં, એ મકાન નથી આપતા. અમારું મકાન હતું ને એમાં મકાન માલિક રહેવા આવે છે ને તો ખાલી કરવાનું કીધું હતું. આ શોર્ટ વાત છે નાનકડી. ફટાફટ એટલે કહું છું કારણ કે મારા બે ટેબડા ઉતા છે ને, કારણ કે સુડા તો હું સાફ કરવા આવી છું. તો મને થયું પહેલાં હું એમ્પ્ટી રૂમ રૂમ ટૂર તમને આપી દઉં કે અમારું મકાન કેવું છે, પછી હું ગોઠવીને તમને આપીશ. મને અચાનક જ સાફ કરતાં કરતાં વિચાર આવ્યો કે પહેલાં એકવાર કંઈ બતાવી તો દઉં કે આવું એવી વસ્તુ છે, પછી પાછળથી બતાવીશ એમ. એટલે ચલો, હું તમને એમ્પ્ટી રૂ રૂમ રૂમને કહેવાય, શું કહેવાય, house home tour home tour આપી દઉં કે કેવું છે. પછી હું ગોઠવીને તમને બધું બતાવીશ, આખો એક બ્લોગ તૈયાર થઈ જશે. સ્ટે ટ્યુન, ચલો બતાવું. આ છે આપણો મેઇન ઇન્ટરેસ્ટ. બહારથી નથી લેતી કારણ કે બપોરનો ટાઈમ છે ને તો બધા સૂતા છે. આ રહ્યો આપણો હોલ છે ને. હા, હું બધું લઈને આવી છું સાફ કરવા. આ છે આપણું ટીવી યુનિટ. પછી આ છે આપણો એક રૂમ. આ એનું ફર્નિચર છે. અમે રહીએ છીએ ને ત્યાં જ છે, પણ એક વિંગમાંથી બીજી વિંગમાં બદલીએ છીએ. આ છે ડાઇનિંગ હોલ. આ છે આપણું કિચન અને આ છે વોશ એરિયા. અહીંયાથી જો સીધો આપણો એન્ટ્રી જ દેખાશે, મેઇન ગેટ જ આપણા મારા ઘરનો. અને સામે દેખાય સ્વિમિંગ પુલ. ઓલું બધું આપણે બહુ દૂર દૂર હતું, આ બધું નજીક નજીક થઈ જાય છે. આ છે કોઠારૂમ. અને હવે રૂમ બતાવું તમને. આ છે મેઇન માસ્ટર બેડરૂમ. અહીંયા છે ટોયલેટ અને આ છે એક્સ્ટ્રા ટોયલેટ અને આ છે વંશિકાનો રૂમ. મારી વંશિકા બહુ એક્સાઇટેડ છે, મારો રૂમ, મારો રૂમ, મારો રૂમ. નાના છોકરાને શું હોય. જે આ છે વંશિકાનો રૂમ. અહીંયા છે મિરર અને હું આવી છું સાફ સફાઈ કરવા. હવે અહીંયા ફોટો મસ્ત આવશે, બીજું કંઈ થાય કે ન થાય. આપણે ફોટો નહોતા આવતા, હવે અહીંયા બહુ મસ્ત ફોટો આવશે. તો ચલો, હું ફટાફટ ફટાફટ સાફ સફાઈ કરી નાખું કારણ કે બે થઈ ગયા છે બપોરના. પાંચ વાગ્યા સુધી પ્રાંશુલ અને વંશિકા બે સૂશે ને વંશિકા કાંજી અને હિંચકા નાખે છે, એટલે પાંચ વાગ્યા સુધીમાં, વધીને સાડા પાંચ સુધીમાં મારે બધું કામ પતાવી દેવાનું છે ને કામ બહુ બધું છે, ત્રણ રૂમ છે, એટલે ફટાફટ કામ કરી લઉં. અને પછી હું તમને જે બધું ફેરવીશ ને એનો વ્લોગ બનાવીશ અને આવશું પછી એનો વ્લોગ બનાવશું. ઓકે, તો ચલો, બાય બાય, સ્ટે ટ્યુન.
જો અમે આવી ગયા છીએ આજે કુંભ પધરાવા. હું, વંશિકા અને પ્રાંશુલને પ્રાંશુલને નીચે જરાય રહેવું નથી પાંચ મિનિટે. અને એમ થયું કે ચલો આજે સોમવાર હતો ને તો કુંભ પધરાઈ આવ્યો. અને હું ચાલીને આવી છું ને તો એવી ગરમી છે ને, વંશિકા મૈયા મને બતાવ, મને મને બતાવ. હા, આપણે શું કરવા આવ્યા? ઘરે, આ ઘરે જે જે પધરાવ હે ને. હાલો પધરાઈ દઈએ. હો જોર્યો પ્રાંશુ ચબુડો ચબુડો જરાય નીચે રહેતો નથી. જેટલી વંશિકા ડાઈ હતી ને એટલો આવાયડો છે. એને બધું લેવું જ છે. લઈ લે. એમ કે મોબાઈલમાંથી અવાતું હોય છે. લઈ લે, લઈ લે. નહીં તો પાંચ મિનિટ રહીશ, ભેકો ના દેતો હો. કુંપટ રહી લઈ. જો અહીંયા અમારા કુળદેવી માને બેસાડી દીધા, ગણપતિ દાદાને બેસાડી દીધા, દીવો કરી દીધો, અગરબત્તી કરી દીધી અને આજે મુહૂર્ત કરી દીધું છે. હવે બાકી પછી હવે ધીરે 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 બધું કરશું. અત્યાર પૂરતું આટલું કર્યું છે, હે ને. ઓલા ભાઈ બેન રાડા રાડી છે. હવે માં દીવો કરી દે. હાલો કળશ પાસે. જો એ અગ્નિદેવ અહીંયા રધી આપજો રસોડામાં, અન્નપૂર્ણામાં. ખાવાનું ન ખૂટે અને ખવડાવવાનું ન ખૂટે, એટલે બસ અમારી આ છોટી લક્ષ્મીજીને પગલે બધું સારું થાય એટલે બસ. આ જો કાનજી બચપનમાં કાંઈ કર્યું હોય કે ન કર્યું, અત્યારે અત્યારે વંશિકાનો પ્રોજેક્ટ કઈ રીતે બનાવે છે. હવે દર પંદર દિવસે આ પ્રોજેક્ટ બનાવવાનો છે, એટલે દર પંદર દિવસે કાનજીનો આ હાલત થશે. જોઈ લે કે આંખ બનાવે.
આપણે કોઈ દી કર્યા નથી.
આપણે નહોતા કર્યા, પણ જો છોકરાના કરીએ જ ને. જો શેરખાનનું મોઢું બનાવ્યું જો કલરથી એ કાનજી કર્યું. મને પેલા બ્લોગ ઉતારતા ભૂલાઈ ગયો, ચાલુ અત્યારે કર્યું છે. જો કલર લઈને બેઠા હતા ને હું છે ને આ શેરખાન કાપું જો માંડ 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 કપાણો જો એને. અને વંશિકા જો મોઢે મોજ કરે છે બેઠી બેઠી. અમે અમારે મહેનત છે.
મોજે મોજ થઈ ગઈ.
હું બોલતો એક મિનિટ, તું શું કરે?
એમ નહીં, મોજે મોજ બોલતો.
મોજે મોજ કરીએ.
અને આ પ્રોજેક્ટ કોણ બનાવે?
દાદા.
હે?
દાદા.
બીજું?
બીજું અહીંયા.
તો તારે પ્રોજેક્ટ કોનો હે?
હંસિકા.
તો બનાવે કોણ?
કે મૈયાનો ડીડીનો. નાના તો એ નતો કર્યો ને એટલે
આજે આ મારો ટેબો નથી દેખાતો.
બધો વંશિકા.
છુપાઈ ગયું, છુપાઈ ગયું.
મારા મૈયાને ડીડીને પ્રોજેક્ટ.
કેટલા ધ્યાનથી પોતાને પોતાને જોજો. બતાવો તો. પોતાનું. આપી જાવી. શું કહેવાય? નીકળી ગયા છીએ. આજે સાતમ છે ને, તો પૂજા કરવા છે છે ને ઉર્વશીબેન આવ્યા છે. અઠવાડિયું, બે અઠવાડિયું નહીં, ત્રણ ચાર ચાર પાંચ દી થઈ ગયા ના ઉર્વશી? શુક્રવાર, હા, એટલે હજી આજે ગુરુવાર જ થયો, એટલે અઠવાડિયું નથી થયું, ચાર પાંચ દી થયા જ. ચલો હાલો. અને મારો લાડલો જોઈ લે, કુર્તો બુર્તો પહેરીનો એ બાકી ચકા જામ હોય મારા છોકરો. પછી મારી ને મારી નજર લાગે. હે મારા દીકરા ચકા જામ હોય. જો આ વૈશાલી રાહ જોતી સાડી રાડો દેહે પાછી. એટલે હાલો ભાગો. અને અમારે ઉર્વશી બેન અમારો વીડિયો ઉતારી દેશે, હે ને?
બે ભાઈનો
એમાં તેઓ વિજયને પ્રાપ્ત થયા. દ્વાપર યુગમાં દ્રૌપદીએ કરેલા આ વ્રતનું આજે પણ અનેક સુહાગણ આ દિવસે ગણપતિની વાર્તા પણ અવશ્ય સાંભળવી.
હા, એની ઘરે આવું ઓલું નથી કાળું ફ્રોક પહેર્યું અહીંયા સુખીબેનનું. જય શ્રી કૃષ્ણ.
જોયા ને?
હા, એ કહેતા મારે બતાવ્યું.
પાણી છે ને, હવે પાણી એમાંથી.
સરસ છે. આ ઓલી હોય ને એના માટે.
ફોટા સરસ આવે છે. બસો રૂપિયા એક જણાના. અહીંથી અમારે ગયા હતા બાર તેર ચૌદ પંદર જણા ગયા. અને ઈ બે ત્રણ જણા ગયા.
સારું કહેવાય, બીજે જાવ.
ઓળખીતા છે ને પ્રિયાબેન.
હા, ત્યાં આને સાગરને કોક જાણીતા હશે.
એને તો
હા હા, ના, સાગરના ને એને એટલા જ લીધા હતા, બસો બસો.
એટલે ઓછા દઈએ, નકર તો દઈએ.
અને અમે પ્રેમગઢ માર, હા, એક જણા મારા ભત્રીજીના સગાઈ થઈ ને અહીંયા અમે ફોટા પાડવા ગયા હતા ને.
એક જણાને બસો ને ત્યાં ગયા
ના ના, એ તો બીજે ગયા
ભગવાન આપી ના
હતા
હતા. એને તો પ્રેમગઢ ગોલ્ડન પાડવા જવા, એને બસો બસો જ લીધા
અલગ જ રાખ્યું છે.
કુલર પછી છે ને આ આ બધે મારે દેવાનું હોય.
હતા. હા, બધે રિસર્ટમાં એમ જ હોય, એક જણાને બસો રૂપિયા કેટલા પાડવા એમાં. હવે પાંચ દસ મિનિટ તો માંડ પાડે, તો મુહૂર્ત આવી જતું હોય.
હા, એટલે અડાડીને વધે ને તારે ઉકેલવાનું હોય.
અમારે લોકડાઉન હતું તોય અમારે
અમારે નો ગયા, આપણે ગયા દીકરી
જો ને પતરા જોઈ
તો લોકડાઉન નતું બહુ વિશાલ લગ્ન ગયા ને
ઘરે વગર તો હાલશે.
હાલ ચાલશે.
લોકડાઉન
મુહૂર્ત આવતું હોય તો અમારે વહેલું આવવું પડે વહેલું. હા, ફટાફટ આવતું રહેવાનું.
અમારે એક વાર અહીંયા
સાફ
કાકી,
હા, લાડુ
નાતલ હતું.
સાબના
મને બાજરાનું બહુ ભાવે.
આ બધું હું હતું.
સાબના દઈ અહીંયા અહીંયા ઇન્ડિયા
આવું તો છે ને બ્રાહ્મણ એક ના, પ્રાર્થના હતી ને, પ્રાર્થના તો હું હતી ને.
ઇન્ડિયામાં
એ ભાઈ, તો એ શું કરવા આવ્યો?
મને નહોતી ખબર.
હે, જે જે કરવા આવ્યો?
પાદરા
ઘણા બાજરા ઘણા જો જાતે ઘઉંની જ છે બધા.
હે, જે જે તો કર લે. એ ગોલું,
ના ના, ઘઉંની હોય.
ભૈલું, પ્રાંશુલ,
હા, ઘઉંની જ હોય. ઘણા બાજરાને બે ત્રણ જણા બાજરા દે.
મારે બાજરાનું હોય ને.
એમ કે સોમ રવિવારે સવારમાં વહી જવાની હતી.
આ મારે મેં બાજરા રોજ જ રખાવું.
રવિવાર સવારમાં વહી ગઈ હતી,
કોણ?
અહીંયા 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 અહીંયા
મને બાજરાનું બહુ ભાવે.
સોમવારે ગઈ ને,
અહીંયા.
સોમવાર સવારે વહેલા ગયા.
સોમવારે ગયા ને, રવિવારે નતો ગયા. કે દીપક કે રવિવારે વહી જવાની સવારમાં.
કોણ કોણ?
અત્યારે રાતે આવશે.
લેવાનું હોય.
હા, બધું ત્યાં રસોડું વસાવે એટલે બધું
હાલે.
ગુંડો મારો આ તો નથી.
જોયું.
એક મિનિટ લેવાના નથી ગયા.
નો થાય, હા, હાચી.
દસ સાડા દસ પછી બાર વાગે ને આઈ બધું સામાન મૂકો બાર
આ છોકરો છે.
આ કોણ છે?
વાગે, પછી સાડા બાર એક એક
કાંઈક કાંઈક વસ્તુ એમ કે આપણે સંભાળી સંભાળી તો દેવી પડે ને રૂમ રહે.
ઓલું બધું આના ચેટ
હા, દેવું જ પડે ને. તમે હજી દીધું નથી.
માપ એવું હરખું એક બ્લાઉઝ સીવી દીધું મને હરખું નથી સીવતું કોઈ.
માવાના પેંડા આવ્યા એ.
માપ માપ હરખો દેવો.
વાહ ભાઈ વાહ.
તમારે તમારું માપ હરખો દે ને
મેં કાંઈ બે તેથી કર્યું તી કેવું હતું?
લ્યો, આ તમારું
માપ હરખો દેવો પડે.
મેં
છો, આ માતાજીનું નથી.
મારે જાવું હે હસ્તે સીવડાય.
કેવું સીવું? સારું સીવું તારું?
સીવે તો હારો ઘરે કેવો હે?
જો શીતળા માના ઘરે પૂજા થઈ ગઈ. ઓલા બે ભાઈ બહેનને પગે લગાડી દઉં, પછી બહાર જઈએ પૂજા કરવા.